વડોદરા સંસદીય મત વિસ્તારની ગોઠડા જિલ્લા પંચાયત મત વિસ્તારના ટુંડાવ ગામે લોકસભાના ભાજપાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી, સ્થાનિક ધારાસભ્ય અને કાર્યકરોનો જંગી કાફલો આવી પહોંચતા પંથકના કાર્યકરો, હોદ્દેદારોને સ્થાનિક જનતાએ ડીજેના તાલે ફુલહાર કરી ભવ્ય સ્વાગત કર્યું હતું અને જંગી જનસભાને સંબોધી હતી. આગામી 7 તારીખે ત્રીજા તબક્કામાં ગુજરાતમાં પણ લોકસભાની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે વડોદરા સંસદીય વિસ્તારના સાવલી 135 વિધાનસભા વિસ્તારમાં રાજકીય પક્ષના ઉમેદવાર પણ ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. જે અનુસંધાને વડોદરા લોકસભાના ભાજપાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ ધારાસભ્ય કેતન ઇનામદાર સહિત ભાજપા કાર્યકરો, હોદ્દેદારોના જંગી કાફલા સાથે ગોઠડા જિલ્લા પંચાયત વિસ્તારના ટુંડાવ ગામે આવી પહોંચ્યા હતા. ડીજેના તાલે ઘોડેસવાર ધારાસભ્ય અને વડોદરા લોકસભા સીટના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું અને જંગી જનસભા સંબોધી હતી. ધારાસભ્ય કેતન ઇનામદાર અને પંથકના ગ્રામજનો, કાર્યકરો, હોદ્દેદારોએ જંગી બહુમતીથી જીતની ખાતરી આપી હતી અને ઉમેદવાર હેમાંગ જોશીએ પણ જનતા સાથે રહી વિશ્વાસ અને વિસ્તારના વિકાસ કાર્યો માટે પ્રજાની પડખે રહીશું તેવું જણાવ્યું હતું. આ પ્રસંગે ભાજપાના હોદ્દેદારો, કાર્યકરો, અગ્રણીઓ અને બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અજરુદ્દીન ચૌહાણ, Divyang News, સાવલી, વડોદરા.